નમસ્કાર મિત્રો, આજે એક નવા જ વિષયની આપને રચના સંભળાવવા જઈ રહ્યો છું. હમણાં તમે જોઈ શકો છો કે સૂરજ હમણાં દેખાતો નથી, તડકો પડતો નથી, ત્યારે ઘણા લોકો માંદગીમાં સપડાય છે અને આ વિષય પર મારે તમને એક ગીત સંભળાવવાની છે, એક રચના સંભળાવવાની છે કે ચાંદો તારા ને આ વાદળ રાખી બેઠા મૌન, ચાંદો તારા ને આ વાદળ રાખી બેઠા મૌન, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? અને સૂરજ નારાયણ ગાયબ છે, કરો નારાયણને ફોન. સૂરજ નારાયણ ગાયબ છે, કરો નારાયણને ફોન. કહો સૂરજને લૂંટી ગયું છે કોણ, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? અને આજકાલની ઘટના ક્યાં છે, થયો દોઢ મહિનો પૂરો. આજકાલની ઘટના ક્યાં છે, થયો દોઢ મહિનો પૂરો. કિડનેપ કરી ગયું લાગે કોઈ એને બતાવી છુરો, કિડનેપ કરી ગયું લાગે કોઈ એને બતાવી છુરો. આ બ્રહ્માંડમાં કોઈ વળી આવ્યો શું નવો ડોન, આ બ્રહ્માંડમાં કોઈ વળી શું આવ્યો મોટો ડોન. કહો સૂરજને લૂંટી ગયું છે કોણ, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? અને કોઈ તને ખીજાશે નહીં. એવું પણ નથી કે એની કિડનેપ જ થયા હોય સૂરજ દાદા, બીજું પણ બન્યું હોય. કોઈ તને ખીજાશે નહીં, કંઈ કારણ હોય તો કહી દે. કોઈ તને ખીજાશે નહીં, કંઈ કારણ હોય તો કહી દે. ચડી ગયું શું માથે દેવું, કંઈ ભારણ હોય તો કહી દે. ચડી ગયું શું માથે દેવું, કંઈ ભારણ હોય તો કહી દે. નવે ગ્રહો ભેગા થઈને નથી ને રમતા રોન, નવે ગ્રહો ભેગા થઈને નથી ને રમતા રોન. કહો સૂરજને લૂંટી ગયું છે કોણ, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? અને ભડકા જેવો તડકો ભૂલી પ્રકાશ આપે ઝાંખો, ભડકા જેવો તડકો ભૂલી પ્રકાશ આપે ઝાંખો, નહીતર તારું તેજ પડે તો બંધ કરે સૌ આંખો. ભડકા જેવો તડકો ભૂલી પ્રકાશ આપે ઝાંખો, નહીતર તારું તેજ પડે તો બંધ કરે સૌ આંખો. નાઇટ લેમ્પને બંધ કરી કર હેલોજનને ઓન, નાઇટ લેમ્પને બંધ કરી કર હેલોજનને ઓન. કહો સૂરજને લૂંટી ગયું છે કોણ, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? અને છેલ્લો બંધ છે મિત્રો, ચાંદાને તો મામા કહેવાય, તું તો કહેવાય દાદા. એ ચાંદાને તો મામા કહેવાય, અરે તું તો કહેવાય દાદા. ગમે તને શું તારા કારણે બાળક થઈ જાય માંદા. ચાંદાને તો મામા કહેવાય, તું તો કહેવાય દાદા. ગમે તને શું તારા કારણે બાળક થઈ જાય માંદા. વાદળ બાદળ આવે આડા તો મારો એને હોર્ન, વાદળ બાદળ આવે આડા તો મારો એને હોન, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? ચાંદો તારા ને આ વાદળ રાખી બેઠા મૌન, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? અને સૂરજ નારાયણ ગાયબ છે, કરો નારાયણને ફોન, કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? કહો સૂરજને લૂંટી ગયું છે કોણ? મિત્રો, તમને અમારું ગીત, તમને અમારી રચના કેવી લાગી? જો ગમી હોય તો એમાં લાઈક કરજો, એમાં કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અને હજી પણ જો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સંભળાવતો રહીશ આવા જ કોઈ ગીત, આવી જ કોઈ ગઝલ, આવી જ કોઈ રચના સાથે. ફરી મળીશું. નમસ્કાર.